નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપ સૌનું સ્વાગત છે કૃષિ મિત્ર ન્યૂઝ ચેનલની અંદર. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરી દેજો. વિડીયોની અંત સુધી બન્યા રહેજો, કેમ કે ખેડૂત ભાઈઓ, આ આપણા માટે બહુ મહત્વપૂર્ણ વિડીયો છે અને સમજવા લાયક વિડીયો છે. વિડીયો જરૂર જોજો.
છેલ્લા થોડા જ કલાકોમાં ભાણવડ તાલુકાના જામપર ગામના કરસનભાઈ આહિર એમણે આત્મહત્યા કરી. એ જ રીતે ઉના તાલુકાના એક ખેડૂત ઉજળગીરભાઈએ પોતાના શરીર ઉપર પથ્થરો બાંધીને કૂવામાં પડીને આત્મહત્યા કરી. આપણે જગતનો તાત કહીએ છીએ અને કોઈ પણ મોટો ઉદ્યોગપતિ એ વસ્તુ નથી પેદા કરી શક્યો કે જેનાથી માણસના પેટનો ખાડો પૂરાય, એટલે કે ભૂખ મરે. અને એટલે સંઘર્ષથી ટેવાયેલો ખેડૂત પણ પોતાની ધારણા, પોતાના મનોબળને તૂટતું જોઈને આત્મહત્યા કરે છે. હું પહેલાં તો આપના માધ્યમથી તમામ ખેડૂત મિત્રોને વિનંતી કરીશ કે સમય સારો ને ખરાબ બધો આવે, સંઘર્ષ કરીશું આપણે સાથે મળીને. આત્મહત્યા જેવું અંતિમ પગલું ગુજરાતના કોઈ પણ ખેડૂત ના લે.